આજે તમે બધા મને એક પ્રોમિસ કરો કે આજથી આપણે રોજ મા બાપને પગે લાગશું. અચ્છા, તમે ઘરે જઈને લાગશો ને, શું ચેલા પૈસા નહીં મળે. અરે કે ભાઈ કશું જોઈતો નથી, સાલા વાલીઓ વાલ્મીકી ક્યાંથી થઈ ગયો? સાહેબ હગ કરજો, આઈ લવ you કહેજો. સાહેબ કોઈક વાર બાપ માટે સફેદ શર્ટ લઈ જજો 200-500 રૂપિયાનો, મા માટે સાડી લઈ કિટકેટ આપજો. સાહેબ તમને ખબર નથી, આ મંદિરો મંદિરોમાં જવાની જરૂર નથી બોસ. જીવતા ભગવાન ઘરમાં બેઠા હોય, એમનો ફોટો રાખી એમ પગે લાગી નીકળીએ. સાહેબ જર્મનીમાં સાયન્ટિફિકલી પ્રૂવ થયું કે when you bow down your parents, એક જબરજસ્ત એનર્જી પેદા થાય છે અને દુનિયાની બધી બુરાઈઓથી બચાવે. હું બહુ ખરાબ બોલું છું, મને ખૂબ લોકો નડે છે, મેં ખૂબ દુશ્મનો ઊભા કર્યા છે, પણ કોઈના બાપથી ડરતો નથી કે મારી બાઈના આશીર્વાદ મારી સાથે છે, મારે કોઈની જરૂર નથી. અને મોત સાલું કાલ આવતું તો આજ આવે, મસ્ત જીવવું છે. એને એકને જ મા બાપ, હા એને, હા તમે મા બાપ સાથે સંમત ના હો તો તમે કહી શકો, એમાં હું એ નથી કહેતો કે મા બાપ કે કૂદકો માતો માર દે, એ નથી કહેતો. અને મા બાપને બી કહું છું કે we are trustee of our children, we are not owner of our children. ઈશ્વરે આપણને બે ચાર બાળકો સોંપ્યા છે. માં લાલીઓ તો હું કહું એમ જ કરે, ભિખારી થશે. એને બી એનું કેવું કરવા દો થોડું. અહીં યંગ છોકરા છોકરીઓ બેઠા છે, વધારે દેખાય છે, બહુ ખુશીની વાત છે. ઘણી બધી સ્કૂલના પ્રિન્સિપલ્સ બધા આવે છે, ડૉક્ટર્સ આવે છે, પોલીસ ડિપાર્ટમેન્ટ, એટલે મને બહુ ખુશી છે કે આજે એકદમ બેલેન્સ ઓડિયન્સ છે પહેલી વાર ઘણા સમય. તમે એક વાક્ય સાંભળ્યું છે, પહેલી નજરનો પ્રેમ? હા, એમાં તો પીએચડી છે આપણે. મને તો પેલી છોકરી જોતા જ ગમી ગઈ, મને તો પેલો છોકરો જોતા, આ જોતા હું ગમે, બધું બરાબર હોય તો. કોઈને લૂલી લંગડી કાળી વાળ વગરની છોકરી ગમે? આ કાણી જ જોઈએ આપણે. કોઈ છોકરો વ્હીલચેરમાં અહીંયા આવ્યો હોય તો કોઈ છોકરી એમ કે પપ્પા આ જ જોઈએ, સ્ટીફન હોકિંગ્સ થશે. ના ના ભાઈ સાહેબ, આ બધું બરાબર હોય ને થાય ને, પ્રેમ નથી, એ સેક્સ છે. અને સેક્સ બજારમાં પૈસાથી મળે, પણ પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય? I will tell you why we have to bow down our parents. જ્યારે 9 મહિના માના પેટમાં હોઈએ છીએ ને, આપણી અભણ માને ખબર નથી કે અંદર છોકરો છે કે છોકરી છે, ડાયો છે કે ગાળો છે, ધોળો છે કે કાળો છે, બહેરો છે કે બોબડો છે, મોટો થઈને કેવો નીકળશે, કેવી નીકળશે, સામે બોલશે નહીં બોલશે, કશું ખબર નથી. અને આપણા જન્મ પહેલા આપણી અભણમાં આપણી માટે નાના નાના લંગોટ, બાળોતિયા અને ગોદડીઓ બનાવીને રાખે ને, એને પહેલી નજરનો પ્રેમ કહેવાય છે. This is first sight of love. અને એટલે એને પગે લાગવાનું. આજે ઘણા બધા પત્રકાર મિત્રો આવ્યા છે, આપણે એક સરસ મેસેજ આપીએ. હું જો ગુજરાતનો સીએમ થયો ને, થવાનો છો નક્કી કરીએ, તો એક નિયમ લાવવાનો. નિયમ નંબર 1 શું? ધોરણ 12 પછી no medical, engineering, BSc, BCom, 1 વર્ષની મિલિટરી ટ્રેનિંગ.
મેં કમિંગ સર, મરી જાને પાર આવે તો શું જીવે છે. આમ હોકા જેવા હોય છોકરા. છોકરીઓ તો ઝીરો ફિગર. અલા બેન, ફિગર તો આવવું જોઈએ. ઝીરો તો પછી, આ તો માઇનસમાં છે. મારી દીકરીને તમે જુઓ, 85 કિલોનો બાટ છે. આમ ગાડીમાંથી ઉતરે, મને કે ગાડીમાંથી ઉતરે લાગવું જોઈએ સંજય રાવલની છોકરી છે. બોલો, હવે આનું શું કરવું? મેં તો બેટા ભલી થા તું. મને કે જેને લઈ જવી લઈ જાય, તમે શું કરવા ચિંતા કરો છો? અને નિયમ નંબર 2 કે સ્કૂલમાં પેલું પ્રતિજ્ઞા પત્ર છે ને, ભારત મા દેશ કાઢી નાખવું છે અને પેલું રાખવું છે, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. આ રાખવાની છે. આજે આપણે પેટલાદમાંથી આખા ગુજરાતમાં એક મેસેજ આપીએ, બે હાથ ઊંચા કરીને, તમે ના લાગો તો મારી માની સોગન છે હો, બે હાથ ઊંચા કરીને આપણે નક્કી કરીએ કે આજથી મા બાપને પગે લાગશું. મુસલમાનો હોઈએ તો હાથ ચૂમશું, ગળે મળશું, પણ મા બાપનું રિસ્પેક્ટ કરશું. અને પગે લાગ્યા વગર ઘરમાંથી હોસ્ટેલમાં રહેતા હોય તો ફોટો રાખશું. કરો હાથ ઊંચા, જેટલાને બીજી વાર પાસ જોઈતા હોય એટલા લોકો. અલે ભાઈ, આ તો 100% થઈ ગયું. ભાઈ, ફોટો પાડો જલ્દી. વિડીયો વાળા ભાઈ, આ ઉતારો તમે. અરે ઊભા થાવ, ઉપર ચડો. જે લેવાનું તો લેતા નથી ભાઈ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે એને વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એના કોડ પૂરવા ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. સાહેબ, ફરીથી બે હાથ જોડીને કહું છું, કદી મા બાપને દુઃખી કરશો નહીં. ગમે તે થઈ જાય, આપણે પતી ગયા તો પતી ગયા, પણ મા બાપને દુઃખી કરશો નહીં. અને એની આ નીકળી ગઈ ને તો બરબાદ, અને એનો આમ નીકળી ગયો કે મારો સંજીવ એટલે પતી ગયું બોસ, હે ને? તો બોસ મર્સિડીઝ તો જખ મારીને બહાર ઊભી જ હોય. આ એનો જાદુ છે અને આ ઈશ્વરનું આ આખું ગણિત છે, આપણને ખબર નથી, કોઈ કહેતું નથી. એટલે જે યંગ છોકરા છોકરીઓને કહું છું, ડેડુન ઠેડુન બધું કર્યા વગર, મોમ ને ફોમ ને, હવે પછી અંગ્રેજી મીડિયમનું ચાલુ થયું છે. આપણે અંગ્રેજી વિન્ડો ઓફ the world છે, અંગ્રેજી વગર ચાલવાનું નથી, અંગ્રેજી આવડવું જોઈએ. પણ ગમે તેવું અંગ્રેજી આવડે ને, કૂતરું પાછળ પડે ને તો હેડ હેડ જ આવે, ગો ગો ના આવે. હેડ હેડ. માતૃભાષા હે ને, ગુજરાતી. સાલા રણમાં રેત વેચી આવીએ ને દરિયામાં પાણી વેચી આવીએ, ગુજરાતી દિવેલ પીધેલો ફરે. હે, અંગ્રેજી શીખજો, અંગ્રેજી જરૂરી છે. હું હમણાં અમેરિકા ઓસ્ટ્રેલિયા ગયો તો એક દોડે કે "What's your name?" મેં કીધું, શું? મને કે "Speak in English." મેં you speak in Gujarati. મને કે "I don't know." મેં I don't know. અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી, આ મગજમાં યાદ રાખજો. અને એટલે નરેન્દ્રભાઈએ કહ્યું કે હવે અંગ્રેજીમાં મેડિકલ, સોરી, ગુજરાતીમાં મેડિકલ બી કરી શકશો અને એન્જિનિયરિંગ બી કરી શકશો. મજા મજા છે.
માતૃભાષાનું ગૌરવ હે ને, પણ અંગ્રેજી વગર ચાલવાનું નથી. બાકી બહેરા બોબડા અમેરિકા ઓસ્ટ્રેલિયા ફરીને તો આવે જ છે. હમ હમ હમ. ના આવડે તારે બે હમ હમ હે, ગતે ગતે બે તે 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 કરવાનું, એટલે પકડીને લઈ જાય આપણને, સમજાઈ દે બધું. જે કરો તે બેસ્ટ કરો. એટલે ઘરે નથી જવાનું, ચાલુ રાખું ભાઈ, આટલામાં આટલું જ હોય હો. આવું ઓડિયન્સ હોય તો આખી રાત બોલવાની મજા આવે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જે કરો તે બેસ્ટ કરો. ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખો, પરિવારને સાથે લઈને ચાલો. એક ટાઈમ સાંજે સાથે જ જમવાનું, એક જણ બી ના આવે તો જમવા નહીં બેસવાનું. 9 વાગે 10 વાગે ડાઇનિંગ ટેબલ પર ને સવારની ચા બધાએ સાથે જ પીવાની, બપોરે ના થઈ શકે. આ પરિવારમાં લક્ષ્મી આવે છે, પૈસો આવે છે બસ. અને જે ઘરમાં મા બાપ સૌથી પહેલા સોફા ઉપર બેઠા હોય, સૌથી પહેલા જે જમે છે, એ ઘરમાં પૈસો આવે છે બોસ. આવા 500 દાખલાઓનો મેં સ્ટડી કર્યો છે અને પછી આ બોલું છું. તમે તમારા મા બાપને પગે લાગો એનાથી મારો કોઈ ફાયદો નથી, પણ મને થયો છે. દવા સાલી માફક આવી છે જોરદાર. અને આ પેરાસિટામોલ બધા માટે કોમ આવે એવી છે તાવમાં. લાગજો સાહેબ, ખૂબ મહત્વ આપજો મા બાપને, ખૂબ મહત્વ આપજો, ક્યાંય પાછા નહીં પડો.